ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે ગૌચરની જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. ધોકડવા ગામે ગૌચરની જમીન ખુલ્લી કરવા માટે રાજકારણમાં ખેંચતાણમાં આખરે ગૌચરની જમીન પર ગેરકાયદેસર બગીચાનું દબાણ દૂર કર્યા ધોકડવા ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ એભલ બાંભણિયાએ. ધોકડવા ગામના લોકોમાં ચિંતાનો વિષય બન્યો છે. શું ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફરશે તેવી ચર્ચા ગામ લોકોમાં ચાલી રહી છે. ગીરગઢડા શહેરના તંત્ર દ્વારા ધોકડવા ગામના મોતીસર રોડ પર ગોચરની જમીનમાં આંબાના વાવેતર કરી બેઠા હતા, ત્યારે માલધારીઓએ અનેક વખત રજૂઆતો કર્યા બાદ આજે દબાણ દૂર કરાયું હતું. વહીવટી તંત્રના અધિકારીઓની હાજરીમાં જેસીબી મશીન, ટ્રેક્ટર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ધોકડવા ગામમાં દબાણ દૂર કરવામાં આવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલાક દબાણકર્તાઓ એ પોતાની જાતે જ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. Bureau chief Jahangir Baloch, Bhacha, Una.
વાર જ ન લાગે.